જય માતાજી ગાઈસ, વહેલા વહેલા ગુડ મોર્નિંગ બધાને. તો આજના વ્લોગમાં સ્વાગત છે. Good morning.
જેણી છોડી.
Good morning.
જેણી છોડી.
એ good morning, good morning Indra, good morning.
Good morning. એવી રીતના હશે. ડાયરેક્ટ બેઠું.
Guys, તો હવે નાહી ધોઈ નાખ્યું છે અને હવે ચલો તો હવે મળીએ આગળ. તો બેઠા છે, તો વાહણમાં જઈ રહ્યા છે. દેખી શકો છો ગાઈસ. શું કરો છો? વાહણમાં જાઓ છો? વાસણ બાસણ કાઢી રહ્યા ટ્રેપમાં ગઈ પાપડી. દેખો તો અમારે રજત એસી રહ્યો છે અને ફોન દેખે છે. એ એ શું છે હજી? જય માતાજી ગાઈસ. તો દેખી શકો છો, સોનું ફોન ચાલુ કરી નાખ્યું છે. વાસીડું વાસીડું કાઢી ચાલુ કરી નાખ્યું. હસી રવાય.
બાકી હે.
નખો કરું પેલા હું રમાડું એટલે ઘર.
આ તો અમે એમ કરશે.
એમ કરશે જ.
તો આ ત્રણ દાડા રહ્યા છે.
ઓવે, મારે કન ત્રણ દાડા રહ્યો એટલે નાટક કરે.
ગાઈસ, તો કામકાજ તો બધું કઈ નથી ના, બધા રમી રહ્યા છે. એ પડી જાય, રૂવા પડી જાય. રમવા છે ના, રમે છે બધા ભેગા થઈ. અમારા વાસણ કવાય, પછી ખાવા બનાવીએ. તો ફટાફટ વાસણ ઘસીએ, પછી મળીએ. વાસણ વાસણ તો ઘસી નાખીએ. દેખો ના, તો પગે પડ્યા શાંતિ છે. આવું રમવાની મજા આવી જાય હોય. ચાર ચાર રમાડે છે. વાસણ ઘસી, હવે ખાવા બનાવીએ, પછી મળીએ. બટાકાનું શાક બનાવવાનું છે, તો બટાકા કાઢીએ અંદરથી, તાળીને સ્ટોર કરીને રાખે. બહુ બધા પડી, કોઈને જોતો હોય તો પછી. હવે બટાકાનું શાક બનાવીએ, પછી મળીએ. રજતને ફુંગો ફૂલાઈ નાખ્યો, લાયો તીરે. કેની ફુલાયો?
આ વસ્તુ એના બધા હરી રહી.
ફૂટી નતો જો. એટલે પટ્ટિયા તો ઓછી પટ્ટી મારવી પડી, મોઢે ઓપરેશન કર્યું. તો રમે હે ને શાક બનાવી દીધું. હવે ખાવા ખાઈએ, પછી મળીએ.
ગાઈસ, તો ચાલો આપણે જમવા બેસી જઈએ હવે. ચાલો જમીન મળીએ. જમવાનું આપણે બાકી ને?
હું તો ખાધું, તમારે બાકી.
તારે ખાવાનું છે? તને તો કીધું અડધું ખાધું, અડધું બાકી.
ના અરે, મેં તો ખાધું.
મજાક કરતી. સારું, તો અમે જમી લઈએ. રજત હોઈ જશે.
ખાવા પીવા થઈ ગયું ને પણ નોકરી જતા ખાવા આવ્યા, ખાઈને જ્યાં. રજત હજુ ઊંઝો હે, તો આપણે પણ થોડી વાર આરામ કરીએ, પછી મળીએ 3 વાગે. કઈ સાર બાર વાટીને આવી ગયો અને વાજે 5. સોન ભણ છે, બધું કામ જ તો કંઈ નથી. ફટાફટ રજત ખેતરમાંથી આવતો હશે. અમે પણ સાર વાટીને આવી ગયા. દેખો, હાલ તો બીજું કંઈ કામ નહીં. હવે ખાવા બનાવીએ, પછી મળીએ મોડા.
ગાઈસ, તો દેખી શકો છો, રોટલા કરી રહ્યા છે. હવે રોટલા કરવાનું ચાલુ કર્યું છે. પેલા ચશ્મા પહેરીને ફરી ગયા છે, દેખી શકો છો. જોઈ ગયા. શાક શેનું કર્યું?
દાળને ચોખા ચોખા છે, દાળને ચોખા કર્યા છે. તો ભાઈ, કોઈ દાળ ચોખા કર્યા છે. ચાલો તો બ્લોગમાં આગળ મળીએ. આ પેલો રોટલો છે ગાઈસ. તો દીવા કરવા ગયા છે, દેખી શકો છો. દીવા બીજા કરી નાખ્યા છે અને આગળ મળીએ બ્લોગમાં. તો આપણે દીવા બીજા કરી નાખ્યા. રોમુપી ગણપતિ બાપ્પા, અહીંયા કાળકામાનો ફોટો આપણે પેઇન્ટિંગ કર્યો હતો, ઘેર હાથે પેઇન્ટિંગ કર્યો હતો. ચાલો તો કેવો લાગે કમેન્ટ કરજો. આગળ મળીએ. એટલા કરી દેવાયા છે. તો ચાલો આગળ મળીએ બ્લોગમાં. ના ઓકે ગાઈસ, તો આપણે આવી જશે. દેખો તો ફેન્સી વાડ દેખવા અને આપણે ફેન્સી વાડ થઈ ગઈ છે. તો દેખી શકો છો આટલેથી મોડી. આ દેખો ગાઈસ. ચાલો તો વ્લોગમાં આગળ મળીએ. કેવી લાગી કમેન્ટ કરજો. ચાલો તો દેખી શકો છો, રજત ચશ્મા પહેરીને બેઠો છે. રજતને ખુરશી બનાવી છે મેણિયાની, એકલા મેણિયાની. ના, શું કરે લે? શું કરે છે? ફોટો છે એટલે આ તો ઉડી હેડ્યો. ચશ્મા બીજા પહેરીને ઉડી છે. આ મેણી ઉપાડીને ઉડ્યા, એ ઉપાડી કહેતા નથી. તો આપણે જમવા બેસી ગયા છે એકચ્યુઅલી. તો દેખો તો મેડમ જમવા બેસી ગયા છે, ઇન્દ્રા જમવા બેસી, ઇન્દ્રા તો જમી રહ્યા છે અને અમારે કૂતરીને જમવાનું બાકી છે, એને જ્યાં જમાડવાની છે.
અહીંયા ગયા મન્ના બતાવવા લાગે કૂતરી.
તારે તો તું તો ચાલુ છે. ના ના, પેલી કૂતરીને જમવાનું છે, ચાર જમવાનું છે ને.
હા, તાર
તાર ભેગું ખવડાવે ને?
તાર પેલા હોય.
તાર ભેગું ખવડાવે બચારી. માતાજી ગાઈસ, તો દેખો હવે કુદડા બહાર નાખે પડે બધા હવે એને પથરા મળ્યા છે. ના, હવે પથરીને હોઈ જવાનું. તો good night direct.
Good night છે.
આ રજત તમે ફોન દેખી રહ્યા છે. જય માતાજી.
જય માતાજી.
ગુડ નાઇટ, હોઈ જો.
ઓકે.
ઓકે, પથારી કરી ફટોફટ. ચાલો તો મળીએ હવે કાલના વ્લોગમાં. શું કેવું તારું?